હરી ભજનમાં સેજો રે જીવડા.
ગોમમાં જતા છું?
હું શું કોમ પણ મોહણમ દો, મારે તો હજી જીવવાનું છે સો વરસ.
પણ હું ચો તમને એમ કહું છું કે હાલ તરત મરી દો, ગોમમાં જતા કે એમ કહું છું.
અમે લાડવા ખાધા ને બધું ખાધું, તમે તમે ના આયા ને?
અમે તો સો ને આયા, પણ તમે જો જતા બેરા.
ઓય વાત તો મારા બાપની છે, તારા બાપનો એકલાની ભાગ નથી યાર. તમે બોલ બોલ કરો છો તે
મારે પેલી જેમ પેલી લાઈટ આવે ને એમ કરંટ પકડે છે. ચો પેલો હળવો હળવો બોલ્યો ને હવે પાછો ચો તાળુતી તાળુતી બોલે, તારા મને બીવાયો નહીં. ચો જતો
શું કોઈ બોય સાડા કોઈ મને આવડે છે? બોય સાડા તો નહીં આવડતું
આમ નેસું હોય, થોડું નેસું આવતું રે.
ના. ઉપર ઉભો રહું તો ગરદાવું કે
ગરદાવા નહીં ચો જાતા.
હવે તમે જો, હું તો મારા ભેંસે પાસે જોઉં છું, હું ઝઘડો કરવા નહીં માંગુ તો પાછો કોઈ જોડે હું હું સીધો છું. આ બોય નેથી ઉતારવા દે ને પડી ચિયો પડી એમ કે મારા બધા લડવા પૂરા થઈ જાય છે.
લ્યા બેરિયા વાજી ચો મોએ ઓય પોડો કૂટું છોડો
પણ હાથ લોબા કરી કે ના બોલવાનું. હો હો
જાદુ તમે
એ ઓમાય ઓમાય,
શું છે?
હાથ લોબા કરી ગઈ તું કોને બોલે છે? ઓમ ઓમ જાનનો હું ઉભો રહ્યો તાનો ઓમ ઓમ ઠુવાય ઠુવાય કરે છે.
ઈ તો હું કીધું વાટી વાટી હેડે તો મોરી પેલું કડકા હડકાયું કૂતરું હોય શું છે તે કીધું અહીંયા એમ હાસી જાતો એમ કહેતો હતો.
હડકાયો છો તું? હડકાયો
હડકાયો નહીં જાવ, કૂતરું હડકાયું શું તું એમ.
ગોમમાં દાદા બની ગયો છે નક મને. મારા બેટા જેટલા આવે એટલા ઓમ કરી કઈ કરે છે, ઓમ કરી કઈ કરે છે. આ તો કે ના પેલો હું બેરો હોય અમે ભરે જ બોલ બોલ કરે, જેટલા આવે એટલા ભમરાળા આવા ને આવા જ તાકે છે બસ. એલકા તો હાથમાં આવા દે તો ચિયો એમ બોલે ને એક ધોકા તો ઉછળી આલો હશે. મોહનજી, આ આ મને આ મને જબર ગમ્યું હો.
બોલો જુએ,
પાછું બોચ્યું તમે સારું.
તમે તો ગમો છો પણ મને નહીં ગમું ઈ.
આ બે બે બહુ દોરા ગાવડા ના આવે કોઈ ઓમ તો ખરે હે.
એટલે તમે ભલાથી વાય હેડો ઓરા ઓ થઈ વળતા
પણ માર પાસે મોહનજી બેહવાની ટેમ નહીં, મારે ભેંસું ભૂસી મારે રે છે હવારાની
એટલે ઓમ થઈ જાદુ, ઓમ થઈ જાદુ. તો હવે વાટ્યો વાટ્યો તો હો, હું બધું વાર હારો હોય જો હો.
હે. પણ વાર તો મુક મુકાલ બોધાય, પણ મને હું હાલ તો હું પેલા ક્ષેત્રમાં જાતા હું કે
ના નહીં જાજો, હોય નહીં.
તે પણ ના શું કેમ પાડ પાડ કરો છો મને?
તમે જો.
પણ બોલવાનું નહીં યાર, હેડું છું ભલા મોણા. હું તો છો તમારું કોઈ બગાડીને હેડું રહો છું,
હવે તઈ જો વાટ્યો હેડો તો
પણ ઠેલીમાં જ ના કે મને પાછું નહીં હમું આવે પાછું મને એક ધોકામાં.
એટલે આ તું જાવે હવે હેડી.
એ ધોકો તો વાઘ છે. હમણે હમણાં એકને તો પેલો ફેટ પાડ્યા છે ને અમે તમને પાછો ફેટ પાડી દેવી પાછો હમણે.
કયો હતો?
હા હા, બોલ બોલ કરો.
આ ચમ આ ચમ પકડ્યો?
શું શું કહો, હું બેરો છું, બેરામાં ફાયદો ઉઠાવો છે તમારો?
આ મેલો
હા,
મેલો હવે
કા દાદાગીરી નહીં કરવાની. હું કાયમ વાટમાં હેડ્યું, મારે વાટ છે, તમારે એકલા નહીં.
હું નહીં હેડવા જુ.
મારી વાટમાં હું હું હેડ્યો થાય, તમે તમારા તમારી રીતે તમે તમારા મોય મન ના હેડવા દે તો ના હેડવા દેજો પાછો.
હવે હવે જો હો, હવે જો આ મેલો.
હે હવે બોલશો નહીં માન કોઈ દાડો. હાથ જોડો પેલા મન, હાથ જોડો,
આ તો જો આ હેડશો ને તો નહીં હેડવા જુ.
હાથ જોડો, બોલ બોલ મત કરો, ધોકો લેવો પડશે મારે. હાથ જોડો મને તમે પેલો.
હા હા લ્યો, હવે જો હો, હવે જો.
હે
જો બેટા, અલ્યા રોમ રોમ. સમજ્યા કોઈ શાંતિ છે કે પેશું હારી છે કોઈ બોધો છો?
કાળુજી, ભેંસું ચોથી દુવા દે બાપડી, હાલ તો તરત તો
ચમ નહીં જોવા જતી?
ભેંસું હજી તો ઘણા તો હજી તો દુવાની વાત થાય ને. તમે આયા તો ભલે આયા, પણ એક જ ધચવાણા આયા તો હોય. હું હવે ચાય ચમચમ મેલું.
ના ના, ચા ચા તો નહીં પીવો, પણ ચમ બે જ પેશું રાખો છો?
અરે આ કાળુજી, મેં તમને એક વાત કેવી મારે. આ લે બે દાડા ધચ્યા તા, મારું મગજ ખાઈ ગયા. મુચ્ચો બેરો હતો, કોઈ બેરો છું કોઈ હું
અહીંયા મારું બધું હું શું બોલું છું? એ જોગુજી ચમ આમ બોલે છે? દોધું દોધું.
ના. હાલ તમે તમે ચોકા હેડે વાહ હતા, મારા પાસે આયા હતા કોમે,
ના, આ તો ભાલ્યા તમને તેમાં આવ્યો હું.
પણ પૈસા નહીં કાળુજી. ભલા મોણ તમે ગોમમાં ગોમ દાવ તો મને પહેલેથી તકવેડ કર્યું કરી રાખો તો હું.
અરે હું ઊંધા રસ્તે આવી ગયો છું એમ લાગે છે.
કાળુજી,
અહીંયા Lebuji,
અલ્યા બેરાની બાજી તમે જો ફોટા કૂટો છો.
અરે હું જ કઉ છું ચાંદની વાત.
અલ્યા કાળુજી, આ તમે વાત નથી કરી, પેલો મગજ ખાઈ ગયો. આ અરે અરે મારું મગજ ખાઈ ગયા. મને જેટલું બોલી ગયા છે, જેટલું બોલી ગયા છે, મજવણ બોલી ગયા છે મને. કોઈ ઠપકો આલો, ઠપકો આલો.
તારો બાય નહીં બોલી ગયો, તારા વળી ચો મગજ છે? કાળુજી વાત કરે છે, અરે મગજ છે અને બીજાનું મગજ ખરાબ કરે છે. અરે એટલે મારો પેલો ઉડી હેડે પોટું છોડે એમાં તો પાછું બેરો નો બોબડો નો વિશ્વા ના કરે રે.
અરે પણ શું છે ખબર છે? અહીંયા હાચી વાત છે. આ તમારે લાકડા મોકલું ના સોટાડું છે કે કોઈનો વિશ્વાસ ના કરે. ગોડું હોય ને એને ગોપ ના હોય.
બાપુજી, હું તમને નતો કે તમે મને બહુ ખોટી કરે, મારે ભેંસું પૂછે આવે એટલે આપણે ના ખોટી સાથ ને તો મારે ભેંસું તાપેલી ઊભી હોય.
હા, પેલા ખૂણા મારે દેશી બાવળ ઉભો છે, પૈડા નો આઈ નોખો.
એ તો અમે મુક હું આ ખોણ તો મારે ભેંસે મેલવાનો હતો.
હાલો હું જાઉં હો, જાઉં છે હવે.
હે
એટલે હેડો કે એને
એટલે તમે ઓમ નતા હતા ઓમ?
હવે નહીં જાઉં મેં.
અમે તો ગમે અહીંયા તો તમારે શું કોમ? હેડો.
પણ Lebuji તો મને મને તો ફોજો પાજો હવારે જ બોલ બોલ કરે તચા તારના. હવે લાય મને એ તો આ તો બધા માથાકૂટ કરી કરીને જાય મારા આગળ. મને મને મારે ભેંસું પૂછી ઊભી સાલ સાલ લેવા તા હું મારા ખેતરમાંથી લઈ આવ.